નમસ્કાર ખેડૂત મિત્રો તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં તો આજે તારીખ તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર મંગળવાર આજના આ વિડીયોની અંદર આપણે જે ખેડૂતોએ જીરાનું વાવેતર કર્યું છે મોટા પ્રમાણમાં તેવા ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર તો જીરાના વાયદા બજાર અને જીરાના ભાવ સાથે જ અમે જીરાના ભાવમાં વધઘટ ક્યારે થશે મોટા પ્રમાણમાં તેની સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો તો તે પહેલાં આગળ વાત કરીએ તો જીરાની બજારમાં ઘટિયા ભાવથી સુધારો થયો હતો અને નિકાસના ભાવમાં આજે વધીને ચાર હજાર સસ્વની સપાટી પર પહોંચ્યા હતા અને જીરાની બજારમાં આગામી દિવસોમાં વેપારો કેવા આવશે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે અને હાલના તબક્કે જીરાની બજારમાં કોઈ મોટી મુમેન્ટ દેખાતી નથી અને ખાસ કરીને આજે વાયદા બજારમાં મોટો સુધારો થયો છે સાડી સાતસો રૂપિયા વધીને બાવીસ હજાર ચારસોની સપાટી પર બંધ રહ્યો હતો તો કાલે જીરાના ભાવમાં ચાલીસથી પચાસ રૂપિયાનો સુધારો જોવા મળે તેવી સંભાવના છે અને જીરાના વેપારીઓ પણ કહે છે કે વર્તમાન સમયમાં જીરાની બજારમાં નિકાસના વેપારો કેવા થશે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે અને હાલના કે જીરામાં કોઈ મોટી તેજી કે મંદી નથી બજારમાં જો વેપારો સારા નહીં થાય તો બજારનો ટોન સરેરાશ મિક્સ રહ્યો છે તો મિત્રો ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે જસદન ત્રણ હજાર બસોથી થી ચાર હજાર બસો ને પચીસ રૂપિયા કાલાવાડ ચાર હજાર થી ચાર હજાર જામ ને એક રૂપિયો જામજોધપુર ત્રણ હજાર થી ચાર હજાર એકસો ત્રીસ રૂપિયા જામનગર બે હજાર થી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા જુનાગઢ ત્રણ હજારથી ચાર સો રૂપિયા રાજકોટ ત્રણ હજાર આઠસો થી ચાર હજાર બસો રૂપિયા જેતપુર ત્રણ થી ચાર હજાર એકસો ને એકોતેર રૂપિયા બોટાદ ત્રણ હજાર ત્રણસો પાંચથી ચાર હજાર બસો પચાસ રૂપિયા વાંકાનેર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર સાઠ રૂપિયા અમરેલી બે હજાર નવસો પાંચથી ચાર હજાર સાઠ રૂપિયા